જે નકલી જમીન એને હુકમમાં સરકારી બાબુઓની ધરપકડ કરવામાં આવી છે અને આખે આખી જે આ ઘટના ઉજાગર થઈ છે એમાં નકલી જમીન એનેમાં નિવૃત્ત સરકારી બાબુઓની ધરપકડ કરવામાં આવી છે. જી હા, ઇન્ચાર્જ ટીડીઓ અને સાથે જ એક એટીડીઓની ધરપકડ કરાઈ છે. બે ઇન્ચાર્જ ટીડીઓ, એક ઇન્ચાર્જ એટીડીઓની ધરપકડ કરાઈ છે. નકલી એને કૌભાંડમાં નકલી બિનખેતી હુકમ અને હેતુફેરના ખોટા હુકમ મામલે સરકારી નિવૃત્ત અધિકારીની ધરપકડ કરાઈ છે. બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધી નકલી હુકમ થયા હતા. ચારથી પાંચ વર્ષ સુધી સીએમ બારિયા જેની ધરપકડ કરાઈ છે, સાથે દાહોદ નકલી જમીન એને હુકમમાં સરકારી બાબુઓની ધરપકડ કરાઈ છે. સીએમ બારિયા અને ડીકે સાંગડા કે જેની ધરપકડ કરી લેવામાં આવી છે, જે નકલી હુકમ કરવામાં આવ્યા છે તે મામલે હવે આ કાર્યવાહીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. બે હજાર અગિયારથી લઈને બે હજાર સોળ સુધી આ નકલી હુકમ કરવામાં આવ્યા. પીએમ અમલિયાર કે જે ઇન્ચાર્જ એટીડીઓની પણ ધરપકડ કરાઈ છે. સરકાર સર્કલ ઓફિસર એમ કે તાવિયાડની પણ ધરપકડ કરાઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રહીમ પાસેથી. તો રહીમ, જે આખી આખી આ માફ કરશો, સંવાદદાતા હરીન આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તેમની પાસેથી માહિતી મેળવી લઈએ. હરીન, આખી આખી જે આ ઘટના સામે આવી છે કે જે નકલી જમીન એને ના હુકમો કરવામાં આવ્યા હતા, હવે તેમાં ત્રણની ધરપકડ કરાઈ છે, શું માહિતી, શું અપડેટ મળી છે?
જે સમગ્ર જો ઘટનાની વાત કરવામાં આવે તો એને પ્રકરણમાં અત્યાર સુધીમાં સો આરોપીઓની ધરપકડ કરી ચૂકવામાં આવી છે, જેમાં બિલ્ડરો, દલાલો સહિત અન્ય અધિકારીઓ પણ સામેલ હતા. પરંતુ આજ રોજ જે ધરપકડો કરવામાં આવી છે તે નિવૃત્ત ત્રણ ઇન્ચાર્જ ટીડીઓ હતા, બે ઇન્ચાર્જ ટીડીઓ તેમજ એક રિટાયર્ડ ઇન્ચાર્જ ટીડીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમજ સર્કલ ઓફિસર જે હતા, જેઓ પણ રિટાયર થઈ ચૂક્યા છે, તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. એ રીતે કુલ ચાર જે નિવૃત્ત અધિકારીઓ છે તેઓની ધરપકડ કરવામાં આવતા હાલ જે આ જ પદ પર કાર્યરત અધિકારીઓ છે તેમનામાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે. અને જે બે હજાર પંદર થી માંડીને અત્યાર સુધીમાં જે લોકો નિવૃત્ત થઈ ચુક્યા છે એ અધિકારીઓમાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે.
જી
જી.
જી બિલકુલ હરીન, માહિતી બદલ આભાર.